ગુડ નૂન મિત્રો, ગુડ આફ્ટરનૂન. કેમ છો તમે બધા? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. અને આપણે લેક્ચર ચાલુ કરીને પહેલાં તમને સૌને હોળીની અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામનાઓ. તમે આ તહેવાર ખૂબ સારી રીતે એન્જોય કરો અને ફરીથી પરીક્ષાની તૈયારીમાં લાગી જાઓ. એક મહિનો બાકી છે GPSC ક્લાસ વન ટુની પરીક્ષાનો, તો એની આપણે કેવી રીતે તૈયારી કરવી હું સાંજે એક વિડીયો મૂકીશ દસ વાગ્યાની આસપાસ. એ પહેલાં આપણે અહીંયા ગુજરાતના જે મહત્ત્વના કરંટ અફેર છે કેટલાક પાંચ છ મહિનાના, એની ચર્ચા કરી લઈએ. તો આપણે આગળ વધીએ એ પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. ઓકે, તો આપણે પહેલું જ જોઈએ કે સુરતનું જે ઈચ્છાપોર પોલીસ સ્ટેશન છે, બરાબર, એને દેશનું સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશન ઘોષિત કરવામાં આવ્યું છે. તમને ખબર છે કે પોલીસ સ્ટેશનની જે સ્થિતિ સુધારવા માટે રેન્કિંગ બહાર પાડવામાં આવે છે ઘણા સમયથી, થોડાક ટાઈમથી. ઓકે, તો એમાં સુરતનું જે ઈચ્છાપોર પોલીસ સ્ટેશન છે એને આ વખતે બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશન તરીકેની જાહેરાત કરવામાં આવી છે. તો જો ઓડિશા ભુવનેશ્વરમાં જે Director General of Police, Inspector General of Police કોન્ફરન્સનું આયોજન થયું હતું. એટલે આ આયોજન થાય છે એટલે દેશમાં વિવિધ રાજ્યોમાં પોલીસની સ્થિતિ શું છે, પોલીસ સ્ટેશનોની સ્થિતિ શું છે, મેન ફોર્સ કેવું છે, એમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે, એમનો વ્યવહાર કેવો છે, એ બધા આધારે ઓકે ચર્ચા કરવામાં આવે છે અને એના આધારે સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશનની જાહેરાત કરવામાં આવે છે. ઓકે, તો તેર પોલીસ અધિકારીને પોલીસ મેડલ પર અર્પણ કરવામાં આવ્યા હતા અને રેન્કિંગ ઓફ પોલીસ સ્ટેશન્સ બે હજાર ચોવીસ પુસ્તકનું વિમોચન થયું હતું, બરાબર. અને પ્રથમ સ્થાન જે છે ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ભરત સોરી સુરતને મળ્યું છે. દ્વિતીય સ્થાન જે છે પટ્ટાપુર પોલીસ સ્ટેશન ગંજમ ઓડિશાને મળ્યું છે અને ત્રીજું જે સ્થાન છે નામિયાઘાટ પોલીસ સ્ટેશન ગિરિડીહ ઝારખંડને મળ્યું છે. તો તમને આ મેચ કરવાનું પૂછાય અથવા તો સીધો જ ક્વેશ્ચન પૂછાય કે પ્રથમ સ્થાન કોનું છે, તો ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનું છે. ઓકે, હવે જે પોલીસ સ્ટેશનની શા માટે ફેમસ છે, તો ઈચ્છાપુર પોલીસ સ્ટેશન એ સરકારની એક પહેલ છે, બરાબર, કે ત્રણ અમારી વાત ત્રણ તમારી વાત, એટલે કે એક સંવાદ, કોમ્યુનિકેશન સામાન્ય પ્રજા સાથે રાખવાની એમની શરૂઆત છે કે જેથી લોકોનામાં જે પોલીસનો ભય હોય એ દૂર થાય અને પોતાની ફરિયાદો લખાવવા માટે અથવા પોતાની જે પણ સમસ્યા હોય એ નિર્ભીકપણે પોલીસ સમક્ષ રજૂ કરે. એ પહેલને કારણે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનને આ વખતે પ્રથમ પોલીસ સ્ટેશનનું સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનું ખિતાબ મળ્યું છે. ઓકે, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો બીજું છે દેશની સર્વશ્રેષ્ઠ શાસનયુક્ત પંચાયત, બરાબર, વાવકુલ્લી ટુ, બરાબર. તો અહીંયા જે કે પંચાયત જે આપણી હોય છે, લોકલ બોડી, જે હમણાં ઇલેક્શન ગયા, તો લોકલ બોડીની કાર્યક્ષમતા વધારવા માટે પણ અલગ અલગ પ્રયાસો કરે છે સરકાર. એમાં એક છે જે એમને રેન્કિંગ આપવામાં આવે છે, પછી એમને પુરસ્કાર આપવામાં આવે છે. ઓકે, તો રાષ્ટ્રપતિશ્રી દ્વારા રાષ્ટ્રીય પંચાયત પુરસ્કાર બે હજાર ચોવીસની ઘોષણા થઈ અને કયા મંત્રાલય હેઠળ આવે, તો કદાચ તમને પૂછે પંચાયત મંત્રાલય, પંચાયત રાજ મંત્રાલય, તો ના, આ એવોર્ડ ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓકે, તો સર્વશ્રેષ્ઠ પ્રદર્શન જે અલગ અલગ પ્રમાણે જે પંચાયત હોય છે એ પંચાયતોને અલગ અલગ કેટેગરીમાં એવોર્ડ આપવામાં આવ્યા છે. ઓકે, તો સર્વશ્રેષ્ઠ પંચાયત જે છે એ માન્યાચીવાડી પંચાયત મહારાષ્ટ્રની છે. ઓકે, પછી સર્વશ્રેષ્ઠ ખંડ પંચાયત, કેટલાકમાં ખંડ હોય, કેટલાકમાં જિલ્લા હોય, કેટલાકમાં તાલુકા હોય, તો સર્વશ્રેષ્ઠ ખંડ પંચાયત છત્તરપુર પંચાયત ઓડિશાની છે અને સર્વશ્રેષ્ઠ જિલ્લા પંચાયત ગોમતી ગાંવ ત્રિપુરાની છે. તો આ તમને કદાચ સીધો જ ક્વેશ્ચન પૂછે, એટલે કે સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કયું પંચાયતનું છે, તો સર્વશ્રેષ્ઠ પંચાયત કઈ છે? તો માન્યચાવાડી મહારાષ્ટ્રની છે. ઓકે, ત્યાર પછી પંચમહાલ જિલ્લાની જે ઘોંઘબા તાલુકાની વાવકુલ્લી ટુ દેશની સર્વશ્રેષ્ઠ સુશાસનયુક્ત પંચાયત છે, બરાબર. તો આ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનારી પંચાયતો છે, પણ એમાં સૌથી જે તાલુકા પંચાયતોમાં જેનું સર્વશ્રેષ્ઠ સુશાન સુશાસન હોય, બરાબર, વેલ ગવર્નન્સ હોય, તો એવી પંચાયત કઈ છે? તો આપણા પંચમહાલ જિલ્લાની ઘોંઘબા પં જે તાલુકો છે એની વાવકુલ્લી પંચાયત છે. ઓકે, પછી ગ્રામ ઉર્જા સ્વરાજ વિશેષ પંચાયત પુરસ્કાર આપવામાં આવે છે, તો ત્રણ ગામને આપવામાં આવ્યા છે, જે ઉર્જા ઉર્જા બચતમાં અથવા તો જે રિન્યુએબલ એનર્જી છે એમાં જે સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરે છે એવી પંચાયતોનું સિલેક્શન થાય છે. તો એક માન્યચાવાડી મહારાષ્ટ્રનું છે, ઠાકરચા ત્રિપુરાનું છે અને કશીરા છે ઓડિશાનું છે. ત્યાર પછી છે કવિવર રમેશ પારેખ એવોર્ડ આપવામાં આવે તાજેતરમાં, તો સીધું જ પૂછે કોને આપવામાં આવે, તો કવિ વિનોદ જોશીને સન્માનિત કરવામાં આવે છે અને એમનું જે કાવ્ય પ્રબંધન સેરેન્દ્રી, ઓકે, સેરેન્દ્રી માટે એમને રાષ્ટ્રીય એવોર્ડ મળ્યો છે, બે હજાર ત્રેવીસ મળ્યો છે અને ગિરનાર સાહિત્ય શિરોમણી પુરસ્કાર પણ બે હજાર બારમાં એમને પ્રાપ્ત થયેલો છે અને એ પ્રાપ્ત કરનાર પ્રથમ સાહિત્યકાર છે. તો તમને પૂછે કે કવિવર રમેશ પારેખ એવોર્ડ તાજેતરમાં કોને મળ્યો હતો? વિનોદ જોશીને, કવિ વિનોદ જોશીને. અને શા માટે? તો તેમના કાવ્ય પ્રબંધન એટલે કાવ્યનો જે સંગ્રહ છે સેરેન્દ્રી માટે. ઓકે, ત્યાર પછી છે વસંત પરેશ, જેમનું ઉપનામ બંધુ છે, એમનું અવસાન થયું. તો તમને પૂછાય કે તાજેતરમાં વસંત પરેશ બંધુનું અવસાન થયું તો કયા ક્ષેત્ર જાણીતા હતા? તો એક જાણીતા હાસ્ય કલાકાર હતા કલાકાર હતા અને એમણે જામનગરના વતની હતા, બરાબર. તો તેમનું કેવું ફાર્મ જે પાત્ર, દરેકનું એક પાત્ર ફેમસ હોય છે, તો તેમનું એક ધીરુ નામનું પાત્ર ખૂબ જ ફેમસ થયું હતું, એના કારણે એ પણ ખૂબ જ ચર્ચામાં હતા. તેમની કેટલીક પુસ્તકો છે ચૂંટણીનો જંગ, પોપટની ટિકિટ ના હોય, મારી અર્ધાંગિની તથા શટર ડાઉન જેવા એમના ફેમસ પુસ્તકો છે. તો ક્વેશ્ચનમાં તમને પરીક્ષામાં પૂછાય કે વસંત પારેખ પરેશ, ઓકે, જેમનું હમણાં નિધન થયું છે, એ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? તો એ મૂળ હાસ્ય કલાકાર છે, હાસ્ય ક્ષેત્ર સંકળાયેલા છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે બે હજાર બાવીસ ત્રેવીસ ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવે છે. તો તમને પૂછાય કે ગૌરવ પુરસ્કાર કેટલા કલાકારોને? તો પંદર કલાકારોને અર્પણ કરવામાં આવે છે. ડિટેલેડ લિસ્ટ હું તમને પછી શેર કરીશ. આપણા માટે ખૂબ જ મહત્ત્વનું છે કે એમાં શું અર્પણ કરવામાં આવે છે? તો એકાવન હજાર રૂપિયા ઇનામ આપવામાં આવે છે. અને કોના દ્વારા? તો સંગીત નાટ્ય અકાદમી ગાંધીનગર દ્વારા એનું આયોજન કરવામાં આવે છે. અને કુલ ચાર વિભાગમાં આપવામાં આવે છે, એક નાટ્યમાં, એક સંગીતમાં, એક નૃત્યમાં અને એક લોકકલામાં. તો તમારા માટે આ મહત્ત્વનું છે, બરાબર? જો ડાયનેમિક ક્વેશ્ચન તમારે યાદ રાખવાના હોય, કેટલાને આપે તો પંદર કલાકાર આપે છે, તો પંદરે પંદરના નામ તમારે ગોખવાની જરૂર નથી, જે તમને બેઝિક મહત્ત્વના લાગતા હોય એ યાદ રાખવાના. પરંતુ ક્વેશ્ચન હવે એ રીતે કદાચ ના પૂછાય, એ રીતે પૂછાય કે કયા કયા વિભાગોમાં આપવામાં આવે છે, નીચેમાંથી કયા વિભાગમાં નથી આપવામાં આવતું, તો કદાચ તમને અહીંયા અર્થશાસ્ત્ર એડ કરી દે તો તમને આઈડિયા આવવો જોઈએ. ગૌરવ પુરસ્કાર નાટક, સંગીત, નૃત્ય અને લોકકલા માટે આપવામાં આવે છે. ત્યાર પછી છે મસાલી જે ગામ છે એ ચર્ચામાં હતું. તો મસાલી શા માટે ચર્ચામાં છે? દેશનું પ્રથમ સરહદી સૌર ઉર્જા ગ્રામ છે. પ્રથમ સૌર ઉર્જા ગામ નથી, બરાબર? પ્રથમ સરહદી સૌર ઉર્જા એટલે સરહદ દેશ પાકિસ્તાનની સરહદ નજીક આવેલું છે. દેશનું પ્રથમ સરહદી સૌર ઉર્જા ગ્રામ છે. પ્રથમ સૌર ઉર્જા ગ્રામ હોય તે મોઢેરા છે. ઓકે, તો ક્યાં કયા તાલુકામાં છે? તો બનાસકાંઠાના સુઈ ગામ તાલુકામાં આવેલું છે મસાલી ગામ. અને પ્રથમ સરહદી સૌર ઉર્જા ગામ છે, બરાબર? પીએમ સૂર્યઘર યોજના જે ચાલે છે, બરાબર, પીએમ રૂફટોપ જે યોજના ચાલે છે એના હેઠળ સંપૂર્ણ રીતે સૌર ઉર્જાથી સંચાલિત ગામ બન્યું છે. હવે સમજો કે ગામમાં કદાચ ઘર ઓછા હોય, વસ્તી ઓછી હોય એટલે આ શક્ય બની શકે, બરાબર? પરંતુ એક એની સિદ્ધિ છે કે પ્રથમ સૌર ઉર્જા સંચાલિત ગામ છે, એટલે સો સો ટકા જે ઉર્જા એ લોકો મેળવે છે એ કોઈ પણ ઇલેક્ટ્રિક જે મળે છે, ઇલેક્ટ્રિક વે અન્વયે નહીં પરંતુ સૌર ઉર્જા અન્વયે એ લોકો પ્રાપ્ત કરી રહ્યા છે. તો તમને પૂછાય કે દેશનું સૌપ્રથમ સરહદી સૌર ઉર્જા ગ્રામ મોઢેરા છે, તો ના, મોઢેરા તો ગુજરાતનું સંપૂર્ણ સૌર ઉર્જા સંચાલિત ગામ હતું, બરાબર? પણ આ કેવું ગામ છે? સરહદી ગામ છે. ઓકે, તો યાદ રાખજો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સુપર હીરો સરદાર પુસ્તકનું વિમોચન થયું. તો તમને એ રીતે પૂછાય કે સુપર હીરો સરદાર પુસ્તકના લેખક કોણ છે? તો એ લેખક છે આપણા ફેમસ કવિ જય વસાવડા, જે લેખક છે એ જય વસાવડા, જેમની કોલમ પણ આવતી હતી. અને એમનું જે વિમોચન કરવા ડૉક્ટર વિકાસ દિવ્ય કીર્તિ આવ્યા હતા. વિકાસ સરને તો કોણ નથી ઓળખતો? દિવ્ય કીર્તિ સરને તો યુપીએસસીના જે મેન્ટર છે, બરાબર? અને પછી આપણા પૂજ્ય મોરાર બાપુના હસ્તે બારડોલીના મુકુલ ટ્રસ્ટ દ્વારા એમાં એમનું વિમોચન કરવામાં આવ્યું હતું. તો તમારા માટે ક્વેશ્ચન પૂછાય કે સુપર હીરો સરદાર પુસ્તકનું વિમોચન ક્યાં થયું હતું? તો બારડોલી. અને કોના હસ્તે? તો વિકાસ દિવ્ય કીર્તિ તથા મોરારી બાપુ. અને પ્રશ્ન એ પણ પૂછાય કે લેખક કોણ છે? તો એના લેખક છે ડૉક્ટર જય વસાવડા. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, એચ એન ગોલીબારનું નિધન થયું છે, કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો ગુજરાતમાં હોરર નવલકથા લખવાના એમનો રેકોર્ડ છે અને હોરર નવલકથાઓ લખવા માટે જાણીતા હતા. એમનું જે ફેમસ હતું ચંદન ચક્ર મેગેઝિનના એમણે તંત્રી હતા અને એમને ભોલાભાઈ તરીકે પણ વધુ ઓળખવામાં આવતા હતા. ઓકે, અને જાણીતી કોલમ છે અજબ ગજબના સવાલો, બરાબર, અજબ સવાલોના ગજબ જવાબ. પરંતુ એમની જાણીતી નવલકથા તૃપ્ત અતૃપ્ત છે, એટલે એ મોટી એબનોર્મલ પેરાનોર્મલ જે કહેવાય એક્ટિવિટીઝ એને પર પુસ્તકો લખતા હતા. અને એચ એન ગોલીબારનું પૂરું નામ શું હતું? તો હાજી મોહમ્મદ યુનુસ ગોલીબાર. ઓકે, તો કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો એ હોરર નોવેલ સાથે સંકળાયેલા હતા.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સંસ્કૃત લિટરેચર ફેસ્ટિવલનું આયોજન ક્યાં થયું? તો અમદાવાદ ખાતે. કઈ સંસ્થા દ્વારા? તો એકલવ્ય સંસ્કૃત એકેડમી અને સંસ્કૃત વિદ્યા પ્રતિષ્ઠાનમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એનું આયોજન થયું હતું. શોર્ટમાં તમને પૂછાય કે ક્યાં થયું? તો અમદાવાદમાં. ઓકે, ત્યાર પછી ક્વેશ્ચન છે, કેવેમ્પુ રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર ચોવીસ કોને આપવામાં આવ્યું? તો ગુજરાતના જે લેખિકા છે હિમાંશી શેલત, એમની કેવેમ્પુ રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર ચોવીસ માટે પસંદગી થઈ છે. સ્વર્ગસ્થ કવિ કેવેમ્પુની સ્મૃતિમાં આ એવોર્ડ આપવામાં આવે છે, જેને રાષ્ટ્રકવિ કેવેમ્પુ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે. ઓકે, અને કઈ ભાષામાં? તો ભારતીય બંધારણમાં સમાવિષ્ટ કોઈ પણ ભારતીય ભાષાના સાહિત્યકારને આપવામાં આવે છે. કોમેન્ટ બોક્સમાં જણાવો કે ભારતીય બંધારણના કઈ સૂચિમાં કેટલી ભાષાઓ સમાવિષ્ટ છે. ઓકે, હિમાંશુ શેલત વિશે ટૂંકમાં જાણી લો કે એમનો જન્મ સુરતમાં થયો હતો અને એમના જાણીતા પુસ્તકો છે આઠમો રંગ, અંધારી ગલીમાં સફેદ ટપકા. ઓકે, તો ક્વેશ્ચન પૂછાય કે એમની પુસ્તકો ઉપર પણ પૂછાય તો તમને આવડવો જોઈએ. ત્યાર પછી કૃષિ ક્ષેત્રને ખૂબ જ મહત્ત્વનો ક્વેશ્ચન, રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયું તો કયા જિલ્લામાં થયું તમને પૂછાય તો દાંતીવાડામાં. રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવનું આયોજન હેતુ શું છે? તો હેતુ કૃષિ ક્ષેત્રે તમારે સંશોધન કરવાના અને એને પ્રોત્સાહન આપવા માટે જે પ્રગતિશીલ ખેડૂતો સંશોધન કરે છે એમને એવોર્ડ આપવાનો. વર્ષ બે હજાર પાંચથી થઈ હતી અને બાર પ્રગતિશીલ ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર આપવામાં આવ્યો. તો કયો પુરસ્કાર આપવામાં આવે છે? તો સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે અને ક્યાં યોજાયો? દાંતીવાડામાં. હવે આપણે આગળ વધીએ પહેલાં જે પણ મિત્રો વોચ કરી રહ્યા છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે કે જેથી આપણને વધુ વીડિયો બનાવવાનું પ્રોત્સાહન મળે. ઓકે, તો હવે ગરવી ગુજરાત ભવનને ગ્રીન બિલ્ડિંગ એવોર્ડ આપવામાં આવ્યો. તો પ્રશ્ન પૂછાય કે ગ્રીન બિલ્ડિંગ એવોર્ડ કોને આપવામાં આવ્યો? તો ગરવી ગરવી ગુજરાત ભવન ક્યાં છે? નવી દિલ્હીમાં છે, એટલે યાદ રાખજો ગુજરાતમાં નથી. તો ગુજરાત ગરવી ગુજરાત ભવન નવી દિલ્હી ખાતે છે. અને ગ્રીહા, બરાબર, તો ગ્રીહાનું પૂરું નામ પૂછાય Green Rating for Integrated Habitat Assessment, બરાબર, એના દ્વારા ગ્રીન બિલ્ડિંગ એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. તો કોને? તો ગુજરાત ગરવી ગુજરાત ભવન દિલ્હી સ્થિત છે એને. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, દેશનો સૌ પ્રથમ સાયન્સ પાર્ક ક્યાં શરૂ કરવામાં આવ્યો? તો દેશનો સૌ પ્રથમ સાયન્સ પાર્ક કર્ક રેખા પર ક્યાં શરૂ કરવામાં આવ્યો? દેશમાં ઘણા બધા સાયન્સ પાર્ક છે, પણ કર્ક રેખા પર પસાર થતા જિલ્લામાં કે સ્થળ ઉપર ક્યાં શરૂ કરવામાં આવ્યો? તો સાબરકાંઠાના સલાલા ગામમાં, બરાબર, સલાલ ગામમાં, બરાબર, ગામ યાદ રાખજો, સાબરકાંઠાના સલાલ ગામમાં દેશના સૌપ્રથમ સાયન્સ પાર્કનું ઉદ્ઘાટન. કેવું સાયન્સ પાર્ક? કે જે કર્કરેખા પર સ્થિત છે, તે દેશનો દેશના કર્કરેખા પર સ્થિત સૌપ્રથમ સાયન્સ પાર્ક છે. અને કર્કરેખા કુલ સત્તર દેશ દેશો દેશોમાંથી પસાર થાય છે, વિશ્વના કુલ સત્તર દેશોમાંથી પસાર થાય છે અને એમાંથી એક ભારત છે. હવે તમારા માટે પ્રેક્ટિસ વર્ક એ છે કે ગુજરાતમાંથી કયા જિલ્લાઓમાં પસાર થાય છે અને ભારતમાંથી કયા રાજ્યોમાં પસાર થાય છે, કોમેન્ટ બોક્સમાં લખજો.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે, એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી. તો હવે એઆઈ ટાસ્ક ફોર્સ શું છે? તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે એઆઈ કહેવાય, તો એમાં ટાસ્ક ફોર્સની રચના કરશે એના અન્વયે, અને એઆઈ ટાસ્ક ફોર્સ સરકારી કર્મચારીઓને એમના કામમાં કઈ રીતે મદદરૂપ થઈ શકે એ વિશે ચર્ચા કરવામાં આવશે. તો ગુજરાત સરકાર વિવિધ ક્ષેત્રોમાં એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરશે. હેતુ કર્મચારીઓનું ભારણ ઘટાડવું, બરાબર, અને ગિફ્ટ સિટીમાં એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરવામાં આવશે, બરાબર. તો ગિફ્ટ સિટીમાં શેની સ્થાપના થશે? તો A I artificial intelligence centre of એક્સલન્સની સ્થાપના કરવામાં આવશે. ઓકે, તો તમને પૂછાય કે એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે એનો હેતુ શું છે? તો સરકારના વિવિધ ક્ષેત્રોમાં કામ કરવા માટે એની મદદ લેવી, એઆઈની મદદ લેવી. ઓકે, ત્યાર પછી ખૂબ જ મહત્ત્વની છે મારી યોજના પોર્ટલ. આ યોજનાઓ ઘણી વખત પૂછાતી હોય છે મોટાભાગે. તો સુશાસન દિવસ પચીસ ડિસેમ્બરના રોજ એની ઉજવણી હતી, એ દિવસે એની ઉદ્ઘાટન કરવામાં આવ્યું, વિમોચન કરવામાં આવ્યું. આ મારી યોજના પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, બરાબર. એ પોર્ટલમાં શું હોય? એકીકૃત માહિતી તમને મળી રહે. તો કેન્દ્ર તથા રાજ્ય સરકારની વિવિધ છસો એંસી જેટલી યોજનાઓની માહિતી નાગરિકને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પરથી મળી રહે તે હેતુ, બરાબર. જો તમે સરકારની ઘણી બધી યોજનાઓ, સ્વાસ્થ્ય ક્ષેત્રે, સમાજ કલ્યાણની, વિકલાંગોની, ઓકે, વિધવા બહેનો માટેની, બરાબર, તો બધી અલગ અલગ પોર્ટલ ઉપર હોય, તો એ તમામને એક જ સાથે સંકળીને એ તમે મારી યોજના પોર્ટલ પર જાઓ તો ત્યાંથી તમને બધી જ યોજનાઓની માહિતી એક જ જગ્યાથી મળી રહે, એટલે તમારે બધી જગ્યાએ સર્ચ કરવું પડે નહીં. તો એનો હેતુ શું છે? કેન્દ્ર તથા રાજ્ય સરકારની વિવિધ છસો એંસી જેટલી યોજનાઓની માહિતી નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પરથી મળે તે હેતુ છે. ત્યાર પછી સેવા સંકલ્પના બે વર્ષ પુસ્તકનું વિમોચન કોને કર્યું? તો તમને ખબર છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સીએમ તરીકેના બે વર્ષ થયા એટલે એમનું પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું અને સફળ સુશાસનના બે વર્ષ પૂર્ણ થતાં એમાં એની સિદ્ધિઓનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, બાળ ગોપાળ બચત બેંક યોજના કોણે શરૂ કરી છે? તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અભ્યાસ કરતા બાળકો માટે અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ દ્વારા યોજનાની શરૂઆત કરવામાં આવી. તો એનો હેતુ શું છે? બાળકોને બચતો પ્રત્યે એનું મહત્ત્વ સમજાવવું અને સભાન બનાવવા. બાળકોને બચતોનું મહત્ત્વ સમજાવવું તથા પ્રાયોગિક ધોરણે પચીસ શાળાઓમાં એ શરૂ કરવામાં આવી છે. તો કઈ યોજના? બાળ ગોપાળ બચત બેંક યોજના. પૂછે કોની યોજના છે તો તમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લખવાનું. ઓકે, ત્યાર પછીનો ક્વેશ્ચન છે સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર. તો જે સુરતની નર્મદા યુનિવર્સિટી છે એના કન્વેન્શન હોલમાં સીએમ દ્વારા એનું ઉદ્ઘાટન થયું. કુલ આઠ સમાજ સેવકોને સન્માનિત કરવામાં આવ્યા અને એક લાખ રૂપિયા આપવામાં આવે છે રોકડા, પ્રશસ્તિ પત્ર તથા સ્મૃતિચિહ્ન આપવામાં આવે છે. તો સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર શેને લગતો છે? તો સુરતની નર્મદા યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં જે મુખ્યત્વે સામાજિક સેવકો છે, સમાજના વિવિધ ક્ષેત્રોમાં કામ કરતા લોકો હોય છે, એ સમાજમાં કંઈ પોઝિટિવનેસ લાવવાનો પ્રયત્ન કરે છે, સમાજની કેટલીક બુરાઈઓ સામે લડતા હોય છે, એમને પ્રોત્સાહન આપવા એમનું સન્માન કરવામાં આવે છે, જેમાં એક લાખ રૂપિયા રોકડા, પ્રશસ્તિ પત્ર તથા સ્મૃતિચિહ્ન આપવામાં આવે છે.
ઓકે, ત્યાર પછીનો ક્વેશ્ચન છે, મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શું છે? જો અલ્પાહાર યોજના એટલે એમને જે ભોજન મળે છે એ સિવાય વધારાનું ભોજન આપવાની યોજના. તો બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના બાળકો માટે કેલેરી તથા પ્રોટીનિક પૌષ્ટિક આહાર આપવાનો મુખ્ય હેતુ છે. તમને જણાવવાનું કોમેન્ટ બોક્સમાં કે મધ્યાહન યોજના ભારતમાં ક્યાંથી ચાલુ થઈ છે અને ગુજરાતમાં ક્યાંથી ચાલુ થઈ છે, ખાસ જણાવવા વિનંતી. ઓકે, જો યાદ રાખવાનું કે તમારે આવું કોઈ હોય ને આહાર યોજના, અલ્પાહાર યોજના, તેની સાથે સંકળાયેલી યોજનાઓ પણ એકવાર જોઈ લેવી સરકારશ્રીની. ઓકે, ત્યાર પછી છે ગુજરાતમાં વરુની વસ્તી ગણતરી કરવામાં આવી તો ટોટલ બસો બાવીસ વરુ છે. ઓકે, તો ગુજરાતમાં જ્યારે મારા દાદી લોકો વાત કરતા હતા કે બહુ વરુ હતા, ઇવન અહીંયા અમદાવાદ સુધી વરુઓની સંખ્યા હતી, પણ પછી એ લુપ્તપ્રાય થઈ ગયા, ઘટી ગયા, પણ હવે કેટલાક ચોક્કસ વિસ્તારોમાં જોવા મળે છે. તો એમની વસ્તી ગણતરી આપણે કરી હતી. તો ગુજરાતના વન વિભાગ તથા Gujarat ecological education award research, okay, તો ગીર, ગીરનું પૂરું નામ તમને પૂછે તો Gujarat ecological education and research અને ગુજરાતના વન વિભાગ દ્વારા મળીને વરુની વસ્તી ગણતરી કરવામાં આવી છે બે હજાર ત્રેવીસમાં. તો કેટલી હતી? તો કુલ તેર જિલ્લામાં બસો બાવીસ વરુ છે અને સૌથી વધુ વરુ ભાવનગર જિલ્લામાં એંસી છે. ઓકે, રાજ્યમાં વરુ માટેના અનુકૂળ આવાસોને દર્શાવતા નકશાની એક એટલાસ પણ મંજૂર કરવામાં આવી છે. ઓકે, એટલે એક એટલાસ પણ રજૂ કરી છે કે જેમાં વરુ કયા કયા જિલ્લામાં, કયા કયા તાલુકાઓમાં જોવા મળે છે. ઓકે, ત્યાર પછીનો ક્વેશ્ચન છે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ, બરાબર, ક્યાં યોજાયો? તો પાલડી રિવરફ્રન્ટ ખાતે યોજાયો, એએમસી દ્વારા કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય તથા નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી. કયા? તો કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય તથા નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી. મુખ્ય આકર્ષણ નરેન્દ્ર મોદીના બે પુસ્તકો, મધર ઓફ the democracy, બરાબર, અને વંદે વેદ કલ્પતરુ. ઓકે, બે પુસ્તક, મધર ઓફ ડેમોક્રેસી ઇન્ડિયા અને વેદ કલ્પતરુ, બે મહત્વના આકર્ષણના પુસ્તકો રહ્યા. તો તમને પૂછાય કે વેદ કલ્પતરુ કોનું પુસ્તક છે? તો શ્રી નરેન્દ્ર મોદીનું. અને મધર ઓફ ડેમોક્રેસી ઇન્ડિયા કોનું પુસ્તક છે? તો નરેન્દ્ર મોદીનું. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્ષેત્રીય પોષણ ઉત્સવ. તો દીનદયાળ શોધ સંસ્થાન વત્તા ગુજરાત યુનિવર્સિટી દ્વારા એનું આયોજન, સીએમ દ્વારા એનું શુભારંભ કરવામાં આવ્યો અને પોષણ ઉત્સવ કોફી ટેબલ પુસ્તકનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. ઓકે, તો ક્યાં? તો ગુજરાત યુનિવર્સિટીમાં એનું આયોજન થયું હતું, એટલું ખાસ યાદ રાખવાનું. ઓકે, ત્યાર પછી છે અમદાવાદમાં પ્રથમ શ્રમિક સેવા સુવિધા કેન્દ્ર. જેમ દિલ્હીમાં બસેરા જેવું કંઈક ચાલે છે, એવી રીતે અમદાવાદમાં પ્રથમ શ્રમિક સેવા કેન્દ્ર, તો રાજ્યનું પ્રથમ અમદાવાદમાં નરોડા ખાતે હતું. હેતુ શ્રમિકોને સુવિધા પૂરી પાડવી, જમવા સહિતની સુવિધાઓ, બરાબર. તો ત્યાં આગળ એ લોકો જમવાની પણ વ્યવસ્થિત શાંતિથી જમી શકે શ્રમિકો, એ માટેની સુવિધા છે. તો ક્યાં શરૂ થઈ? અમદાવાદના નરોડા ખાતે.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે શ્રી રામ જન્મભૂમિ મા શબરી સ્મૃતિ યાત્રા, બરાબર. તો રાજ્યના તીર્થ યાત્રાળુઓ માટે અયોધ્યા યાત્રા માટે રામ રાજ્ય સોરી રામ રાજ્ય સરકારની સહાય, બરાબર. અયોધ્યા માટે રાજ્ય સરકારની સહાય છે શ્રી રામ જન્મભૂમિ મા શબરી યાત્રા સ્મૃતિ યાત્રા. ઓકે, તો પાંચ પાંચ હજારની મર્યાદામાં આર્થિક સહાય આપવામાં આવી હતી. હવે તો જો કે પૂરું થઈ ગયું છે, બરાબર. બાર કે તેથી વધુ વર્ષના જીવનકાળમાં ફક્ત એક જ વર્ષ આ યોજનાનો લાભ લઈ શકે છે. ઓકે, તો માત્ર એક જ વખત તમે આ યોજનાનો લાભ લઈ શકશો કે જે તમે અયોધ્યા જઈ શકશો અને ત્યાં એમનું દર્શન કરી શકશો, પણ જીવનમાં એક જ વખત તમે એનો લાભ લઈ શકશો. ઓકે, ત્યાર પછી છે કવિ દિલીપ ઝવેરીને સાહિત્ય અકાદમી એવોર્ડ આપવામાં આવ્યો. તો કયા કવિને? દિલીપ ઝવેરીને. શાના માટે? તો કાવ્ય સંગ્રહ ભગવાનની વાતો માટે, બરાબર. ભગવાનની વાતો એમનું સાહિત્ય છે એના માટે એમને એવોર્ડ આપવામાં આવ્યો છે. એમનું પુસ્તક ખાસ યાદ રાખજો, ભગવાનની વાતો. તો મિત્રો, આ અહીંયા આપણે પચીસ ક્વેશ્ચન સુધી, પચીસ જે અપડેટ છે એ સુધી રાખીએ. પછી નવા વીડિયો સાથે મળીશું નવેસરથી. ત્યાં સુધી તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીએ. ભાગ બે ફરીથી લઈશું, એમાં આપણે પચાસ જેવા ફરીથી કરંટ અફેરની ચર્ચા કરીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.